છેલ્લા લાંબા સમયથી ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજે રબર ફેક્ટરી વિસ્તારમાંથી દબાણો હટાવાયા છે. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ વિભાગની કામગીરી તેજ કરવામાં આવી છે. મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમે શહેરના રબર ફેક્ટરી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હટાવાયા છે. ગેરકાયદે લારી ગલ્લાના દબાણ મહાનગરપાલિકાની ટીમે હટાવ્યા હતા અને કેટલોક સામાન પણ જપ્ત કર્યો હતો. મહાનગરપાલિકાની ટીમે દબાણ હટાવવાની કાર્યવાહી કરતા દબાણકર્તાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની દબાણ હટાવ સેલની ટીમે શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી નાના મોટા ગેરકાયદેસર દબાણ દૂર કર્યા હતા અને કેટલોક સામાન જપ્ત કર્યો હતો. સાથે જ રોડમાં અડચણરૂપ વાહનોને લોક કરી સ્થળ પર દંડ પણ વસૂલ કરાયો છે. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 4 વર્ષ દરમિયાન 40,857 દબાણો હટાવવામાં આવ્યા છે. શહેરના મોટાભાગના રોડ રસ્તા પર અડચણરૂપ પાકા અને કાચા દબાણો પર બુલડોઝર ફેરવી જગ્યા ખુલ્લી કરાઈ છે. મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 138 કરોડની સરકારી જગ્યા ખુલ્લી કરાવવામાં આવી છે.